ઉના ખાતે ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડના ભાજપ કાર્યાલયની શુભેચ્છા મુલાકાત લેતા લોકસભા ભાજપના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમા. આજ રોજ લોકસભાની ચૂંટણીની જાહેરાત થયા બાદ ઉમેદવારો પણ જાહેર થઈ ગયા છે, ત્યારે જુનાગઢ લોકસભાના ઉમેદવાર તરીકે રાજેશભાઈ ચુડાસમાને જાહેર કરવામાં આવ્યા છે. આ જુનાગઢ લોકસભાના ઉમેદવાર તરીકે રાજેશભાઈ ચુડાસમાની ભારતીય જનતા પાર્ટી દ્વારા સતત ત્રીજી વાર પસંદગી કરવામાં આવતા ઉના ગીરગઢડા તાલુકાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડના ભાજપ કાર્યાલયની શુભેચ્છા મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડે જુનાગઢ લોકસભાના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમાને ફૂલહાર પહેરાવી અભિનંદન પાઠવ્યા હતા. ભાજપ કાર્યાલય ખાતે ફટાકડા ફોડી ભવ્ય આતિશબાજી યોજવામાં આવી હતી. આ તકે નગરપાલિકા પ્રમુખ પરેશભાઈ બામણિયા, સિંચાઈ સમિતિના ચેરમેન લખમણભાઈ બામણિયા, તાલુકા પંચાયત પ્રમુખ એભાભાઈ મકવાણા, ગીર સોમનાથ જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન સમિતિના પ્રમુખ ડાયાભાઈ જાલોધરા, શહેર પ્રમુખ મિતેશભાઈ શાહ, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ રાજુભાઈ ડાભી, તાલુકા ભાજપ પ્રમુખ બાબુભાઈ ચૌહાણ, પૂર્વ પ્રમુખ સામંતભાઈ ચારણિયા, ગીરગઢડા ભાજપ પ્રમુખ કાળુભાઈ રૂપાલા, શહેર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ ઈશ્વરભાઈ જેઠવાણી, ગ્રેઇન મર્ચન્ટ પ્રમુખ કાંતિભાઈ હિરપરા, સોની એસોસિએશન આશીષભાઈ ધકાણ, કેળવણી મંડળના પ્રમુખ જીતુ શેઠ, કાપડ એસોસિએશન પ્રમુખ ખેમચંદભાઈ લલિતભાઈ લાલવાણી તથા જિલ્લા તાલુકા પ- પંચાયતના સદસ્ય, સંગઠનના હોદ્દેદારો, કાર્યકર્તાઓ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અબ્દુલ ખાંચી, ઉના.